નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. જાયન્ટ વેલ્ફેર ફાઉન્ડેશન ફેડરેશન 3Bની મલ્ટી યુનિટ કોન્ફરન્સ ભુજમાં યોજાઈ. GiantWelfareFoundation Federation 3B ગુજરાતની મલ્ટી યુનિટ કોન્ફરન્સ 2025 bhuj મધ્યે યોજાઈ હતી. એકથી વધારે ગ્રુપના સદસ્યો ભેગા મળી વિચારો, સેવા કાર્યના અનુભવોની આપ લે આવી કોન્ફરન્સના માધ્યમથી થાય છે. જાયન્ટ્સના માધ્યમથી આ વર્ષના 5 માસમાં સેવા કાર્યની સમીક્ષા અને માર્ગદર્શન અનુભવી સદસ્ય હોદ્દેદારો દ્વારા આપવામાં આવે છે. આ પ્રસંગે હોદ્દેદારો હેમંત ઠક્કર, તેજાભાઈ કાનગડ, યોગેશભાઈ ત્રિવેદી, અશોક માંડલિયા, શૈલેષ વસા, મધુકાંતભાઈ આચાર્ય અને મહિલા વિંગના હોદ્દેદારો, સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કચ્છભરમાંથી આવેલ 16 ગ્રુપના હોદ્દેદારોએ વિસ્તૃત સેવા કાર્યની છણાવટ કરી હતી અને વધુને વધુ સેવા પ્રોજેક્ટો અમલમાં મૂકવાની વાત કરી હતી. આ પ્રસંગે તેજાભાઈ કાનગડે જણાવ્યું કે
જાયન્ટ્સ વેલફેર ફાઉન્ડેશન તરફથી આજે કચ્છની મલ્ટી યુનિટ કોન્ફરન્સ છે 6, 7, 8, 9ની, જેની અંદર યુનિટ ડાયરેક્ટર, વાઇસ પ્રેસિડેન્ટ અને ઓફિસર્સ, બધા અલગ અલગ ઓફિસર ગેટ ટુગેધર હોય છે, જેનું આગળ પ્લાનિંગ કરાય છે કે દરેક ગ્રુપ દ્વારા કઈ કઈ એક્ટિવિટી થાય છે અને આગળ હવે કઈ એક્ટિવિટી કરવી અને એના માટે એપ્રિશિએશન આપે છે અને અલગ અલગ કાર્યો દરેક થાય છે. કચ્છની અંદર અત્યારે હાલમાં 23 જાયન્ટ્સ ગ્રુપના છે, શાખા છે, જેમાં સહેલી અને મેન જાયન્ટ્સ ગ્રુપ છે. જનરલી આની અંદર એજ્યુકેશન, હેલ્થ અને બ્લડ ડોનેશન, આ અલગ અલગ કાર્યો કરતા રહે છે. ખાસ અત્યારે જેમ કે ભાઈ એજ્યુકેશન માટેની નોટબુક વિતરણ, ડ્રેસ વિતરણ એવા દરેક સરકારી સ્કૂલોમાં જઈ અને કરતા રહે છે. દરેક ગ્રુપ દ્વારા અલગ અલગ એક્ટિવિટીઓ થતી રહે છે અને ખાસ એનજીઓ, આ એનજીઓ એવી છે કે જેની દરેક એક્ટિવિટી અને એક્ટિવ હોય છે. કચ્છની અંદર આપણા બધા ગ્રુપ એક્ટિવ છે અને એક્ટિવિટી હંમેશા કરતા રહે. અત્યારે તો હાલમાં એક નવું દેખાય છે કે જેમ કે કોરોના પાછો વધે છે, તો કોરોના માટે અવેરનેસ રાખે એવું અત્યારે એક્ટિવ રહે, જેનાથી આપણને કોરોનાનો ઇફેક્ટ ના આવે. અને એના ગયા વખતે બી અમારા gandhidham ગ્રુપે ઘણી સેવા કરી હતી, એક્ટિવ રહ્યા હતા કોરોનાના ટાઈમે.
આ પ્રસંગે યોગેશ ત્રિવેદીએ જણાવ્યું કે
મારું નામ યોગેશ ચંદ્ર એચ ત્રિવેદી, મારું હોમ ગ્રુપ માંડવી kutch અને અત્યારે હું ફેડરેશનમાં વાઇસ પ્રેસિડેન્ટની હોદ્દા ઉપર કાર્યરત છું. આજે જે છે એક જાતનો અમારો પરિવાર મિલન, સમગ્ર કચ્છના બધા જ જેટલા ગ્રુપો છે અત્યારે એક પરિવાર સ્વરૂપે અહીં ભેગા થશે, એકબીજાની આત્મીયતા કેળવાશે અને જે અમારા અંદરો અંદરના પ્રોજેક્ટ ચાલે છે એ પ્રોજેક્ટ અને પ્રોગ્રામ વિશે અમે ચર્ચાઓ કરશું, જેમાંથી સારા સારા પ્રોજેક્ટ છે એ એક ગ્રુપ બીજા ગ્રુપ પોતે શેર કરશે, જેથી કરીને સારા પ્રોજેક્ટ લોકો સુધી વધુમાં વધુ પહોંચી શકાય.
હેમંત ઠક્કરે વાત કરી.
હું Hemant Thakkar, Giants Group of Bhuj, unit director 6, જેમાં ભુજ નીચે અમારા છ ગ્રુપ છે અને ટોટલ અમારા કચ્છના 16 ગ્રુપો છે, જે આજે જાયન્ટ્સ ગ્રુપ ભુજ વર્ધમાન નગર હોલની બાજુમાં જે આજે અમે યુનિટ કોન્ફરન્સ કરવા જઈ રહ્યા છીએ, તેમાં સર્વે ભાઈઓનું અમે ઓલ કચ્છમાંથી બધા આવેલા છે. તેમાં પણ તેજાભાઈ કાનગડ, તિવારી સાહેબ, માંડવીથી anjar, આદિપુર, gandhidham, Bhuj, ઓલ કચ્છમાંથી બધા અમારા ભાઈ બહેનો આવેલા છે. તેમનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. Thank you very much.
દર્શક મિત્રો, આજે તારીખ 9 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.